બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો પોતાની માંગણીઓને લઈ રણે ચડી. અચોક્કસ મુદ્દતને ભૂખ હડતાલ ઉપર પાલનપુર કલેક્ટર કચેરી આંદોલનની કરી શરૂઆત. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાની આશા બહેનો અચોક્કસ સમયની હડતાલની જાહેરાત કરતાની સાથે ગુજરાત સરકાર સામે બાયો ચડાવીને રણે ચડી છે. આશા બહેનોની વિવિધ માંગણીઓમાં ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવા, રીડસેલ ચાલુ કરવામાં આવે, દર મહિને નિયમિત વેતન ચૂકવવા તેમજ સરકારના પ્રોગ્રામોમાં આશા બહેનોને ફરજિયાત કામગીરીથી દૂર રાખવામાં આવે તેવી વિવિધ માંગણીઓ સાથે બનાસકાંઠા જિલ્લાની આશા બહેનો આજે બનાસકાંઠા કલેક્ટર કચેરી આયોજનપત્ર આપીને ભૂખ હડતાલની જાહેરાત કરી હતી. હજારોની સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાની આશા બહેનોએ આજે ગુજરાત સરકાર સામે સૂત્રો જાહેર કરી પોતાની માંગણીઓ જાહેર કરી હતી અને જણાવ્યું હતું કે આશા બહેનો ગરીબ અને મધ્યમ પરિવારમાંથી પરિવારનું ગુજરાન ચલાવવા માટે નોકરી કરી રહી છે, ત્યારે સરકારશ્રી તરફથી તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે અને જિલ્લા પંચાયત દ્વારા તેમના અધિકારીઓ દ્વારા આશા બહેનો સાથે અયોગ્ય વર્તન કરીને તેમને મળતા લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. આવી વિવિધ માંગણીઓ સાથે આશા બહેનો સરકાર સામે રણસિંગો ફૂંકી લડત લડવાની જાહેરાત કરી હતી. જો તેમની માંગણીઓને સરકાર સંતોષશે નહીં તો ગાંધી માર્ગે વિવિધ રસ્તા અપનાવીને છેક ગાંધીનગર સુધી આંદોલન કરવામાં આવશે. આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલની પણ ગાડીનો ઘેરાવ કરીને આશા બહેનો વિરોધ કર્યો હતો.
તમામ આશા વર્કર દ્વારા છેલ્લા એક મહિનાથી કામગીરીથી અળગા થઈને હડતાલ કરી છે. અગાઉ અમે વારંવાર લેખિત અને શાબ્દિક રજૂઆતો કરી છે, કેટલી વાર ધરણા અને રેલીઓના કાર્યક્રમ કર્યા છે, તે છતાં અમારી બહેનોને પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો વધારો દસ મહિનાથી ના ચૂકવાતા આ ગઈકાલથી અમે ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા છીએ. અને અમારી મુખ્ય માગણી એ છે કે વારંવાર જે આ ટુકડા પ્રથાથી અમને જે મળે છે ઇન્સેન્ટિવ પ્રથાથી એ બંધ કરી અને લઘુત્તમ વેતન કે ફિક્સ વેતન આપે એ સરકાર સાથે અમે માગણી છે.
આ બાબતે તમે બેન કેટલા દિવસથી હડતાલ ઉપર બેઠા છો અને કલેક્ટર સાહેબ કે બનાસકાંઠા જિલ્લાના અન્ય કોઈ અધિકારીઓએ તમારી આશા બહેનો સાથે મુલાકાત કરી અને તમારી માગણીઓ માટે ચર્ચા કરી કરી?
એક મહિનાથી અમે કામગીરીથી અળગા રહીને હડતાલ કરી છે, તે છતાં અમારો નિવારણ ના આવતા ગઈકાલથી અમે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા. એટલે અમારા જિલ્લાના અધિકારીઓ આવી અને અમારી સાથે ચર્ચા કરી અને એમને કહ્યું કે ટૂંક સમયમાં થઈ જશે, પરંતુ અમે એક મહિના સુધી તો સમયનો રાહ જોયો અને દસ મહિનાથી ચૂકવાયા નથી. એટલે અમે હજુ અમારી ભૂખ હડતાલને લંબાઈ છે. જ્યાં સુધી અમારી બહેનોની એમના બાકી નીકળતી રકમ નહીં મળી જાય ત્યાં સુધી અમે ભૂખ હડતાલને ચાલુ રાખીશું.
બનાસકાંઠા જિલ્લામાં જ આ પ્રશ્ન છે કે અન્ય જગ્યાએ પણ આ રીતે આશા બહેનો સાથે આ રીતે ગુજરાત સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું છે?
આખા ગુજરાતમાં અન્ય બસ ઇન્સેન્ટિવ પ્રથા મળી રહી છે, એટલે એ બહેનોને દર દર મહિને વેતન એમને ચૂકવાતું નથી અને ટુકડે ટુકડે વેતન ચૂકવાય છે. એટલે પરંતુ બનાસકાંઠા જિલ્લામાં દસ મહિનાથી વેતન ચૂકવાય નથી, એટલે આ બહેનોનો વધારે વારંવાર.